વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં સજાવટ કરવામાં આવે તો જીવનમાં ઘણી ખરી મુશ્કેલીઓથી દૂર રહી શકાય છે. એ જ રીતે vastu અનુસાર એવા જ કેટલાક નિયમો મુખ્ય દરવાજાને લઈને જણાવાયા છે. એટલે કે મુખ્ય દરવાજે એવી કેટલીક વસ્તુઓ બિલકુલ ન રાખવી જોઈએ જેના વિશે તમને જણાવી દઈએ, નહીંતર ઘરમાં સમસ્યા થઈ શકે. જો તમે vastu અનુસાર અને એક્સપર્ટ્સની સલાહ મુજબ મુખ્ય દરવાજે કોઈ વસ્તુ રાખો છો તો શુભ માની શકાય છે, પરંતુ એવી કેટલીક વસ્તુ છે જે મુખ્ય દરવાજે ભૂલથી પણ ક્યારેય ન રાખવી. કચરાપેટી. કચરાપેટી એ ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારેય પણ ન હોવી જોઈએ, જેનાથી ઘરમાં દરિદ્રતા આવવાની શક્યતા વધી જાય છે. બૂટ ચપ્પલ, એટલે કે vastu અનુસાર ઘરના મુખ્ય દરવાજા પાસે બૂટ ચપ્પલ પણ ન રાખવા જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. સાવરણી. વાસ્તુશાસ્ત્રમાં સાવરણીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. ખાસ કરીને બહારના વ્યક્તિને સીધી સાવરણી ન દેખાય એ રીતે પણ રાખી શકો છો. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે મુખ્ય દ્વાર મારફતે ઘરમાં સકારાત્મક ઉર્જા આવતી હોય છે, એટલા માટે ક્યારેય મુખ્ય દરવાજે કાંટાવાળા છોડ ન લગાવવા. જો કે આ તમામ ઉપાય એક્સપર્ટની સલાહ લેવી આવશ્યક છે.